લે, આ બોરના કાગરિયાનું થયું નહીં. કાગરિયાનું તો સાઈડમાં મેળવા દે મને. હારું, પાણીનો વારો કનો? ભુરાજીનો વારો હોય. હજુ પાણી ચાલુ કરીને પાણી આવવાનો ફોન કરવા દે. ફોન થઈ ગયું? ફોન તો વહાં પડ્યો હે. હલો હલો, અલે નેટ ચમ આવતું નહીં? હલો હલો હલો, ભુરાજી, હલો. કે હારું ટાવર ચમ આવતું નહીં? ઉપર ચડવા દે. હલો હલો, લે બોલો ને, ચમ બોલ? હલો, લે ભુરાજી, ચમ બોલતા હતા? કોઈ પાણીનો વારો હોય ને, ત્રણ તો વાગ્યા, અમે સાડા ત્રણ જ પાણી આવે, હજુ તમે કે કર્યું નહીં. હા, પારિયા નાખો. આ તો કહું, આ બધા આવો, બોર બાજુ આવતો હોય તો. હે, હા તો હા, આવો જલ્દી હાલો. હલો યાર, ઘડીક થઈને ટાવર ચમ જતું રહે તમારે? હે, હા, આવ્યું આવ્યું ટાવર. હા, કહું તમે પાણીનો વારો એટલે આવી જજો જલ્દી, પારિયા બારે નાખી દેજો. હો. એ હા, રેડો, આ બધા આવતા હતા, આવો. નર્વસ નહીં. અરે રેડો, તાર ચણા બાજુ આંટો મારવા જવું. ચણિયા બાજુ આંટો મારવા જવું હોય. ગમત પી રે વાર્યું.
કરંટ મેલે શું?
લે, આ તો
વાયર પગમાં આવે. ચણિયા હારા થયા, વાટે વાટે ખાવા પડશે. ચિયો આવતો નહીં, કોઈ દેખાતું તો નહીં. લેવા તો બે ત્રણ ચાર લાગે ને, ખાવા દે એકાદો.
લે, આ તો તીખો હે.
શાક કરે એટલે થઈ જાય. મેઠા ચણિયા વાયા સિયાતુજીએ તો. હે, સિયાતુજીના ચણિયા જ રહેવા નહીં દેવા. આજ તો રાતે આબુ છે એટલે લઈ જવા રે ને. તું જો, ઠેલે ભરવા દે, આ મેલવા દે ઠેલી. બધા વેણ તો વેણ તો લઈ જવું. હા, એ ચણિયા હારા થયા હું, મેઠા હું. એટલે હારું તીખા પણ હારું. હવે શાક હારું બને થારું. મારે વેણ વચ્ચે જવા દે થોડો આગો. હવે મોડી ના વેણ, એના કાજો ખબર પડી જાય. અલગ અલગ લેવા. ચણિયા તો હારા છે હો. આ બધા આખી થેલી ભરી જેવી હાથે બધું હારે જો મેઠા મેઠા થાય મારા બેઠા ચણિયા તો હારા હારા બધા વેણી જવા ચણિયા તો. હું ત્યાં એક ચણિયો રહેવા દેવાનો હાથ. આ પીવરાયેલું લાગે આમ તો. બધા વેણવા દે તો બધા ઉઠાઈ જ લેવા. ચણિયા એક રાખવા નહીં. થેલી આ ભરવા દે બા. એક એક ચણિયો વેણીએ તો ખબર ના પડે. હા, ચણિયા હારા હું. હમ કોઈ આવે એવું જ નહીં. આ તો ચણિયા હારા સારું, આમ કો લીલા લાગે.
લે લે લે, બીજા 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 લ્યો લ્યો.
લે લા લે.
એટલા ચમ આનો ઘણા કુડા ખાવ ને.
હા હા, લે આ ના તોડે હમણાં ચિયોક મારે. લે લે, ના ના ના, આટલા બધા ના લેવાય.
એ ખાવ ને યાર, આપણું જ છે તે. ખાવ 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 ને યાર,
અલે હાય,
તમારું છે તે
એટલે તમારું હતું. લે હારું, હવે એવું હોય
ખબર હે કાશી તુજીના ચણિયા હે. લાવ સોંપી દો પા.
ભાઈ, મેલજો. લાવો નક લઈ જવું, શાક બનાવી દી એટલે
નહીં શાક બનાવ. આ સીતા ખાનું તને ખબર સિંધુજીનું કેટલા વેણા
મારતા નહીં. લે એ તો તમારું લે, ખબર નથી એટલે આ તો આખો હવે જવા દે ને ત્યાં કોઈનું
ખબર હે સિંધુજીનું ખેતર હે, બોરે છે રહ્યા તો વેણો ચમ તમે?
એવું હે. એટલે આ તો હવે જવા દે, વેણી લેવા દે ને થોડુંક કહું, થોડાક શાક બનાવે એટલે વેણી લેવા દે.
હે આ વેણવા નહીં
એટલે રાવ દે રાવ દે, હવે આ એ થઈ ગયું થઈ ગયું. થોડાક વેણ આવા તે રાવ દે.
ના તમે આ તારી
તમે મને મને ચોડો, મને ચોડો. હા, તમારા ચણિયા બધા પાકી જાય ખાલી ખોટો. મને હવે તમે છોડી દો એટલે કે હવે હાર લ્યો બે ત્રણ.
આ તું મારા તને આવી ગયું મને મારે તું હી પુડા દાના અમારા વ્યાજ
અરે હવે જવા દે. અરે બુડા, તારા ચણિયામાં કઈ લેવાનું નહીં, નકરા પોપટા, નકરા ચણિયામાં પોપટા હે.
તો હું લ્યા વેણી લેવાનું નહીં તાન.
તારે શું લેવાનું કેજી મારે? એક ચણિયો તો તારો હારો નહીં.
આ દાણો નહીં જોજે જોજે, આ દાણો નહીં
આ આ નક આ આ નકરો હળી ગયેલો દાણો તું બુડા લઈને આવી. હવે મારે તને શું કહેવું? આ તારો એક ચણિયો એક ભાવે નહીં, આમ કોઈ ભાવે નહીં જાય. પેલા એમ બંધ ગન બજારમાં વેચવા જઈશ ને તો કોઈ
તો ખાઈ હી ચમ તું તું ખાઈ હી ચમ હે?
લે આ
સબ ખાઈ હી.
એટલે એટલે છોડી દે.
આ તું દવા બવા તું સાટી હે?
આ દવા છાંટવા તો એક દાડો આવ્યો તો હું દવા છાંટવા નતો આવ્યો.
આ પાણી તું પીવરાય હી? ચણા આયો તો દાડી આવી તું આ મને પૂછીને લઈ ચણિયા તું હે?
એટલે પૈસા એટલે હવે દવા દો તમે.
આ ચણિયા લેવા નહીં, આ કેટલા લીધા તે પૈસા કાઢ, પૈસા કાઢ, કેટલા પૈસા તાર લગતે
તારા ચણિયમ એટલે ઉડા તારા ચણિયમ કઈ લેવાનું નહીં બે ચણિયા.
ચણિયા કેટલા ભાગ્યા ખબર નહીં પડે. માફી માંગ તું, માફી માંગ.
એટલે માફી બાફી નહીં માગવાની જાણા, મારા દાંત જો દાંત ના કાપી નાખીશ.
હે તું મારે મારે ચણિયા ખાઈ મારે ખાઈ
એટલે
ઓય ઓય શું કરો લે?
તું પેલા
એ શેતર અલ્યા એ શેતર વાળો હું
ઓય ઓય શું ઓય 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 શું કરો લે?
દોડાવો તાણ તમે મારી વાહે દોડાય તા.
શેતર વાળો કેમ કે શેતર વાળો હું નહીં, મારા ચણિયા ખાઈ ગયો.
ઓય ભાગશો નહીં, ભાગશો નહીં, ઓય ચણા ભાગશો લે તમારા.
ભુરાજી યાર મારા ચણિયા ખાઈ ગયો હોય.
એટલે એટલે
એવું એમ
હું ચણિયા વેણી ગયો, ત્રણ ચાર મણ ચણિયા વેણી ગયો મારા
હું હું આમ જતો તો એટલે મારો ખેતર
તો ભાગો છો તમે.
મારા ત્રણ ચાર મણ ચણિયા વેણી ગયો, ત્રણ ચાર કટ્ટા ભરી ગયો, ડાલુ ભરી ગયો.
મારો ખેતર અરે મારો ખેતર
મારું નહીં હાલે પણ
હવે ખાઈ ગયો ખાઈ ગયો, પતી ગયું નહીં લે.
મારા ખેતર બાજુ જતો તો
આને મારવાનો હે.
ઓય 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 ઝઘડો નહીં, ઝઘડો નહીં, ઝઘડો
ઝઘડો તો થાય, સમાધાન નહીં થાય.
એટલે શું
સમાધાન
પૈસા લાય, પૈસા હાલતો નહીં પાહો.
ભલે ના થાય, પૈસા નહીં ભુરાજી ના પાડી દેજો આમને.
એ
દાંત બતાડ, દાંત બતાડ, હું ત્રણ દાન તો ભોંય પડ્યો.
મગજ ના મારી નાખી જાનથી જો કોઈ બોલે.
એવું હોય. ઉભા રહો, ફોન કરું દાનાજીને ફોન કરું.
આને બોરે લઈ લ્યો, આને મારવાનો, આને મારવાનો હોય.
એટલે આ રાવજે રાવજે.
મારવાનો નહીં એને. અચ્છા એક કામ કરો, બોરે સમાધાન કરી હડો,
હા
આને સમાધાન નહીં થાય પણ હેડો બોરે,
બોરે હેડો સમાધાન કરી હડો.
હા હેડો બોરો.
આને મારવાનો હોય.
હું દાનાજીને ફોન કરું.
મારે આખું ડાલું ભરીને ચણિયા શીતલ મીન લઈ ગયો.
એવું
આને જવા દેવાનું નહીં, સમાધાન નહીં થાય.
એવું મારા હે ને આમાં પાણી વારવાનું અમુક અમુક જગ્યાએ.
અલ્યા યાર આમાં શું મારો, આમાં
અલ્યા
અરે આમાં પાણી વારવાનું પૂડો મારે.
શું તમાર?
આમાં તો કઈ ઉજ્યું તો હે નહીં.
એ તો ઉગ્યું નહીં તો પણ
તું બધા તાને બોલવાનું.
લેવાનું એટલે મારે બોલવું પડે કઈ હોય.
તું ચુવંટું હોય, ત્રણ ડાલા ભરીને મારા મેં લઈ ગયો તું ચણિયા.
આ તો હવે આટલા બીજું કંઈક વાવીએ. હું હવે
હા
હા તો આમાં શું લેવાનું તમારે?
આજુ આટલો હોય ને એટલો પીવરે એ જી વરે પાણી પીવરાવાનું હોય.
આમાં પાણી શું વારવું હોય?
ઓય એટલે આ ચક ને
એ તને સમાધાન મારવાનો હોય તને.
એટલે એટલે ઘરે જવું ના તો ચાલ.
એક કામ તો હા બરાબર ને.
ચોરી કરી તું કના ખેતરમાં ચોરી કરી તને ખબર હે?
હવે આમાં પાણી વારવાનું તમે ચાલુ કરો બરોબર.
હા
ના હેલો, સમાધાન હાલ ઝટ નહીં થાય.
આ તો ચાલુ કરો તો હું આવું હેડ. એવું હોય હું ફોન તો કરી નાખું એમને બરોબર ને.
ફોન કરો,
ફોન કરી દો.
હલો હા હલો હા કહું દાનાજી,
તારને બોલવાનું બે રે. તું ચોઈન્ટુ હી અત્યારે ભલે અમાર ના થાય જી રે, પણ તું ચોઈન્ટુ અમારા ગામનું.
અવાજ તો ઓછો કરો.
એટલે આ કચરો તો જો કેવો પડ્યો, આ કચરો રાખો, આ ખબર પડતી નહીં તમને.
હલો હા દાનાજી, આપણે આ બોરે આવો બોરે. હવે આ હે ને બાકે મારા બાકે એટલે તમે આવો હો. રતુજીને બે આવો. શું કહું હું હું પાણી વારવા છું તમે સમાધાન
થઈ છે રે ડોંગરી તો ખાવાની મજા આવે છે. આ તો નાથાજી એ નાથાજી પકડી ગયા ચણિયા મારે.
લે કેમનો ડેલો વાગો લે.
શું ગીત ગાઓ?
નાથાજી, અરે નાથાજી ચણી એમ પકડી જાય.
પકડી જાય.
ચણિયા તમે
એ તમે કોક ચાલુ કરો ને, હું પાણી વાળો છું.
ના હવે સમાધાન કર્યા વગર જવાનું નહીં.
સમાધાન તો ઓલા દાનાજી આવે.
કેટલા વાગે?
વાગે.
કેટલા વાગે?
અરે દાદા છોડ દો ને હવે.
છોડવાન થતો નહીં તને આને પૈ
આ પાંચ તો વાગ્યા,
શું પાંચ ફોન ખોટો હતા મારે હાડા ત્રણ પાણી આવે.
પાંચ તો વાગ્યા, હવે એક કલાક પાણી ચાલશે. કોણ નહીં ખોટો ભલે
ચા બા બનાવો, ચૂલો બનાવેલો હે.
એવું હશે,
ફોનમાં યાર ઘડિયાળ તો સાચી રાખો. હજુ ત્રણ ને કેટલી થઈ?
ટાઈમ ખોટો હશે. લે ચાલુ કરો પાણી તો હું જાઉં.
મારો યાર પાણી.
હું હું ખેતરમાં પહોંચતો છું તો
હા ના આને મારવાનો હાથ પણ ઝરવાનો હોય.
એ તમારે જી કરવું એ દાનાજી, એટલે દાનાજી આવે હે,
આનો ગંગોત્રી તલામ નાખો. હા દાનાજી આવે તો આને મારવાનો હોય. તમે જતા રહે તારે મર્ડર થઈ જત, માર નામ નહીં.
એટલે દાનાજી આવે સમાધાન કરવા રતુજી બે. અને હું હું તમે કોક ચાલુ કરો એટલે પાણી વારવા જાઉં.
હા તો વાળો જલ્દી, આના કોઈ કાર નહીં બે તો મારો.
હું જઉં.
મારા ચણિયા ચોરી ગયો આખી રાત દાડો અહીંયા પાણી વારી હોય.
અરે મોવા તારા જણિયા ચણિયામ કઈ લેવાનું નહીં, નકરું ઉડા તું એ શું નકરો મંડી પડ્યો છે.
નહીં પીવા દે મને.
તારા જણિયામ કઈ લેવાનું નહીં.
ગારો ગારો કોઈ નતો. એ મારું હારું જેટલી ફેર આવું એટલી ફેર લપસી જાઉં છું. આ આવડી મોટી બદામ, આનું તો બદામ શેક બને રે. પડી જાય. હજુ બદામ શેક તો આવીએ નહીં. પાલા લબડ છે, મોટા મોટા પાલા લબડવાના છે. આ બેઠા ને
તું મારા ખેતરમાં ચણિયા તમ લઈ ગયો કે.
ચણિયા લે
અલે દાનાજી તમે
આઈ નહીં થઈ. મેં હું રોલ નંબર જગ્યાએ આવી ગયો લાગે મને, ક્યાંક રોલ નંબર લાગ્યો લાગે.
ચમ ચમ રોલ નંબર
મને તો પુરાજીએ ફોન કર્યો કે બાક્યા કે બોરે
ભુરાજી આને મેં માર્યો હે જબર. આ ચોર હે એક ચોર મોટો.
બોર તો આપણે બે
અલ્યા
તો મારે તો પુરાજી વાળા બોરે જવાનું હતું.
અલે આ બોરે હતા ભુરાજી મારા જ બોરે.
તો જઈ ગયા પુરાજી.
ભુરાજી પાણી વરે હે.
ફોન મને પુરાજીએ કર્યો
એટલે હું હે આ
એવું.
એટલે મારે
મારા ખેતરમાં ચણિયા લઈ ગયો નાથાજી. હવે આપણા ગામના નામને કેવું છું,
અલે ચણિયા
અરે તણે ખાય
ચણિયા ખાય તો ખાય, ત્રણ ચાર ડાલા ભરીને લઈ ગયા.
અલ્યા તો બે ડાલર તો લઈ જવો પડે મારે. સુનરે સીટ કાળી ગાડી લાવી.
ઓછા લઈ ગયા. છ છ લઈને આવી જવા છ.
અરે અલે આ ડાલા ચમ ભરી લઈ ગયો?
તું ડાલા ચમ ભરીને લઈ ગયો? હા
અલે આ ડાલા ભરી હું ક્યાં લઈ ગયો નહીં?
તમે ડાલા ભરીને જ લઈ ગયા હો. આ દાદાજી આ ડાલા ભરીને લઈ ગયા.
ક્યાં ડાલા ભરી લઈ ગયો?
આમને મારો
એટલે આ ડાલા ભરી નહીં લઈ ગયો એક
પણ
મારો અમને.
પોટકો.
દાના ભરી નહીં લઈ ગયો રહ્યો, દાના નહીં, એ ડાલા ભરીને. દાનાજી ચમ કયો તમે? દાલાજી ભલી ગયા
મારા ખેતરમાં ચણિયા લઈ ગયો હાર્યો.
એટલે આ માડે એક ચણિયો નહીં લઈ ગયો, એક ચણિયો લીધો તો તારો
ચણિયા
આને શિક્ષા કરવાની હે.
શિક્ષા ના થાય બધું.
એવું કરશો શું કરવાની શિક્ષા? ભાઈ તો આડો
આ
બે ડાળ
ભણાવું.
પૈસા હાલતો નહીં આને.
બે ડાળા ભલે લઈ ગયો. સોનું શેઠ કાળી ગાડી લાની.
તારે ચાલે, પૈસા નહીં તાર જોડે ના થયા
એટલે હે આ તો અને થોડાક થોડાક ખૂટતા હતા સમજ્યા, એટલે કહું
તે તાર ચા વેણવાનો હવે. અને એકલો એકલો વેણવા દી અદાનીને ફોન ના કરાય તો આપણે બે ના તો ચાર ડાલા ભરો દો.
ચણિયા થોડાક બે ડાલા ભરી ગયો ને તો એવું હોય, બે ડાલા ભર્યા એટલે કાલ વેચ્યો સમજ્યો. સોને શેઠ કાળી ગાડી લાની આપણે
બે દાદાજી હું કરો? આ બજાવો તમે
દાદાજી.
આ બેઠો બરોબર.
સમાધાન નહીં કરવાનું?
ચિયો હતો લ્યા પંચારી ના
એ
આર્યો આર્યો જ હતો, આર્યો જ.
ચિયો નામ લે લ્યા તાર.
એ રે તે મારો બે ને એ તો બે તો નહીં.
આનું નામ નહીં લેવાનું.
હા મારું જ ક્યાં છે, બરોબર બરોબર મને ગમ્યું.
મેં સમાધાન કરવા બોલાયો હોય.
કાં તો ભાઈ શું થયું?
આ મારા ચિત્ર બે ત્રણ ડાલા ભરીને ચણિયા લઈ ગયા.
એટલે આ હું બે ત્રણ ડાલા ભરું લ્યા. આ જોજે આરે મને ખોટું ખોટું કેવું કે હા
ખોટું બોલે હે સાધુજી.
જુઠ્ઠું બોલો ને તમે. તઈ જ્યાં ખટારા મેં ભારે ડાળા જઈને આયા, ખટારા ભરી લઈ ગયા હે.
જો.
અરે ખટારા ભરીને લઈ જાઓ, ખટારા ભરીને
આ આવ ના છોડાય.
અરે આ હું એક ચણિયો તમારો મેં એક ચણિયો લીધો હતો તમારા ઉડો નકરા છું.
એક ચણિયા ખટારા ભરીને લઈ જાઓ.
એટલે રાવા દો હવે ખટારા ક્યાં ભર્યા નહીં.
આ આના પૈસા હાલતો નહીં, હવે શું કરવાનું? આને સમાધાન કરો.
સમાધાન એટલે સેતુજી સ્વમાનની વાતમાં સમાધાન ના થયો, ફાયરિંગ કરી
હોવે
સાચી વાત હે.
નાખો,
કેટલો મારે બચારાને મારી મારીને તો કાઢી નાખી મેં
હોવે
એની હાટકી તોડ નાખો.
રાજો
આ તો એક દાળ લઈ જાય પછી કાલે લઈ જાય.
જો મારો મારા સીતરમાં લીધું અને આના તો કાપી નાખી દીધો, સીધરે લબડાઈ દીધો હોય. તમે શું તારો હો તાણ?
હાથમાં.
આ તો ચડાવે હો સાધુજી તમને.
લે તમને જ્યાં ચડાવો તો અહીં ઉભા રહ્યા, સીડી ઓલી અહીંયા ચડો જાઓ. અને તમે શું ચડાવો
અલ્યા
વાડું વાડ માઠા બી યાર.
ધંધા કરો હો?
લ્યા
લઈ દી ચણિયા
લે આ રવા દો સાધુજી, અરે ચડાવે તમને.
અલ્યા
ચાકન ચડાય? તમે તો આને ઉભા હો,
અલ્યા
ચડાવે નહીં મને.
આને ઉભા હે, જુઠ્ઠું બોલે હે.
તું મને કરો ફોન કરો.
અરે હું ચણિયા તમારા લઈ ગયો નહીં ઉડો શું તમે એવું
તમે જ લઈ ગયા ચણિયા. અને
એ
એ મરી જાય મરી જાય.
એ
આમનું નામ આવજો મરી જાય તો.
રાજો હે હે હવે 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 મને છોડજો, હું તમારું વાર્દું વાર્યું આંખું ખાધું.
હાલ તો નહીં બિયાતા, નહીં નથી બિયાતા, નથી બિયાતા, નથી બિયાતા.
જો કેટલો બચારો નાચ્યો પોળો હોય, નાચ્યો પોળો બચારો.
બોલો. અરે શેતરમાં ચણ્યા લઈ જાય ને એને ભોળો ના કહેવાય
હવે છોડજો, આટલું વાર દીધું જો તમારું.
તો શું કહેવાય, શું કહેવાય?
સાધુજી.
સાધુજી પેલા બદામ શેક ના પાલા તાણ આવશે.
હમ
હે પાલા તાણ આવશે
રહ્યો હું જોઈ રહ્યો
એ બધાને હું બે દાડા સુધી કહું નીલગરી છે,
બદામ શેક ના
બધા મેં
પણ તમે આને ફોયા અત્યારે તો માર આલુ બરસી આલુ કપાઈ નાખો, ઘરે પડી રહી.
આને યાર, આને હવે પૈસા, આના પૈસા પડાવવાના લગતે.
પચીસ કરોડ રૂપિયા આલ દો તમે, તમે
તે અમારે ચા હે તણી અત્યારે પડાવીએ.
અરે પૈસા જ નહીં
જાઓ ઘરે ઉપડો નીકળો,
પૈસા લાય તું, પૈસા લગતે કઢાવો
નકા પાટે પાટે
પૈસા કઢાવો.
એક દોર ત્યાં એક અલે થોડુંક લઈ ગયો હું બુડો, બે પોપટા એટલે રાવજો બે પોપટા લઈ ગયો ખાલી તમે.
પાટે સબી યાર. બચારો રૂવે જો રૂવે હે બચારો.
હે ને એમની સાઈડે દાનાજી હો ઓ એટલે તમે સમજી જજો, તમે ટાઢી ભગાઈ
એવું
નજર પાછી ગઈ.
નાખશે એ રહ્યા.
પાઠું
પાઠું લ્યો તાન પાઠું હબડાવો.
જો બચારા રૂવા મંડ્યા. અરે આ રૂવા મંડ્યા.
લે રાવ દ્યો ને.
એટલે પગ પાછી નાખ્યો શું?
દાનાજી કની સાઈડ ખાલી કયો હવે મને ચણિયા મારા છોડી જાય. રાત દાડો મેં મહેનત કરી.
એટલે ઓલા ચડાવે. અને જો સમાનની સ્વમાનની
ચિયા
એ તો નહીં તારું બેઠો હો.
વાતમાં સમાધાન ના થાય, તમે નમતી આલશો ને તો તમને સાધુજી કોણ કહે?
નહીં કરવું હવે એવું.
ઓલું ગીત નહીં પડ્યું, નમતી આલું તો કે પદાન નાખો, પદાન નાખો. આજ એમના બે બેન મારો ને પંજારી નાખો.
કના કના પણ ચોડ
હું સોડું
હજુ ચોડી જ નહીં તમને,
લે રાવ લે રાવ દ્યો હવે તમે જાઓ.
મન ચમ ચોડી?
ચોડી જ નહીં હજુ.
એટલે તમે મન ચમ ચોડી?
છોડ દ્યો લ્યા.
હું સમાધાન કરાવવા આવ્યો ને મન ચમ ચોડી?
પછી ચોડી તમને?
એટલે આમને બી પંજારો હજુ કહું બે ત્રણ ચોર દો, ઠપકાઈ દો અમને.
એ આ બકાડી બકાડી મારી નાખશે યાર.
હજુ ફેર ચાલે હે હબડાવ.
પૂરી
તમે એમની બાજુ, મને બધી ખબર.
એમની બાજુ આ બે ભાઈબંધ ખાચી ભાઈબંધ કોને કીધા
અલ્યા હવે તમારે બે શેતર વાત ચણિયા પચા પચા વીઘા એટલે સો વીઘા થયું શેતર, હવે જેટલા ચણિયા લઈ.
તે હો વીઘા એટલે પચીસ કરોડ કિલો થાય.
તઈ આઈ જો.
એ એ
રવા દે રવા દે રવા દે રવા દે.
આ
આ તો બકવાન ને બકવાન માર ખવડાવશે શું મને?
તમારો બાજુ તો મને છોડી મેં.
લે આ શું બિયા હોય, દ્યો દ્યો. એટલે આમ ન દ્યો યાર, કાઢી નાખ્યો.
એટલે તમને વાગી હતી. મને ખબર પડી હતી કે હવે સમાધાન કરતો નહીં રતુજી, અને અંદર અંદર એમને બગાડ. હવે જો એમને આ બધા આવો તમે, આ
હા
સાધુજી ફ્રેક્ચર થઈ ગયો.
બધા આવો.
બોલો.
હા આપણે સમાધાન નહીં કરાવતો રત્યો, અંદર અંદર બગાડે.
હમ
તો સેધ્યા બે ઉડી હું ક્યાં તો તણ.
હવે વાપરો તમે, હવે તમે ખાલી નાટક કરજો, હું તમને મારું ને એમને એમને મારી આ મારવા મારવા ધોકા ચોડું.
હમ હમ
હા
તમે નાટક કરજો.
હા હા
એ આઈના ચોરતા આઈના એમ કરીને હું અહીંયા ચોરવાઈશ. હા નામ રહ્યો
એ આઈના તોડતા આઈના તોડતા.
લે લે તમે આઈ ગયા. રહ્યો રહ્યો.
એટલે તમે એવું કરો, બે હજાર છો.
કને મારું કને મારું કને મારું?
તમે
આન મારો,
લે
વચ્ચે ઉભા રહો ના
આન મારો.
એ રાજે મને ના મને ના છોડ. અલે આ યાર તમે આઈ ગયા, આને મારવાનો હતો.
કરો. આર્યો આર્યો ચણિયા લાવતો તો.
એ રાજે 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 મને ના છોડ.
એ વાસી વાસી. એ રાધે રાધે અંદર એ એ
આગળ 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 રતુજી, તમે આગળ રતુજી. રાજે રાજે એ રતુજી ઉભા થાઓ, હમણાં પકડો આને મારવાનો.
બહુ પાકે આ તમે મને પંજારો બે જણા થઈને
પકડો એમને, પકડો એમને,
અલે યાર હું તમને મારું યાર, મારું તમને.
એટલે એવા થાય પણ તમે હરવા હરવા ટોચા ના ટોચો.
એમને પકડો તમે એમનો પકડો તો.
લે રાવ દ્યો રાવ દ્યો.
પકડો એને મારવાનો, ચણિયા ચોરી ગયો હોય.
લે રાધે લે વાગે
એ દાણાજી તમે ચમ મારો?
મને લાગે આલ્યા પલાન બલાયેલો, પલાન હેલિકોપ્ટર બલાયેલું અમને.
પકડો તમે, પકડો આને, પકડો આને મારું આને.
મને આમના ઘરાની સોગન જબ્બા વાજી હે.
હા પકડો એને ફીટ ફીટ પક.
મારા ઘરની છોકરી નહીં ખાવાની હો.
દવાખાન લઈ જાઓ.
છોડજો.
એ એને શું લેવા ભાઈ? તમે તમે પકડો, નાથિયાનું મારું પકડો તમે, ચોર હારું પકડો તમે.
મને લે મારો ભાઈ ચોર ચોરી કરી, વાહનું નામ બદનામ કર.
બે જણા
યો હે યો હે
જતો રહ્યો.
ભાઈજીઓ એ આટસો ને તને તને મેં કીધું, તને કીધું કઉ તું હરખા દે જોઈ જોઈ.
મો
હા મને દઈને ત્રણ ચાર એક એમને દઈને ત્રણ ચાર મને હપકાઈ.
હા રેડો બેહો બેહો.
તમને ખબર નહીં પડતી એમને સોળાય.
આ ભાગી ગયો હું
ડોક્ટર હું.
બીજી દિયો એટલે મટી જાય. આ હું જો હુઈ જો, આમ હુઈ જો, હા આમ હુઈ જો, અરવા અરવા હુઈ જો.
આમ ના.
ચિયો હાથ ભાગી ગયો?
અલ્યા અરો હાથ પાઈ ગયો હાર્યો.
હરકા હુઈ જો, આમ ના હુઈ જો,
હું તો યો ડોક્ટર છું, ડોક્ટર.
હુઈ જાઓ. આ
લે તમે
એટલે થોડુંક
સાફ કરી દઉં.
સાચું કહી દેજો, હેલિકોપ્ટર બોલાવ્યું ને તમે પલાન બોલાવ્યો.
સાફ કર.
લે રાવ દે રાવ દે ના ના થાય.
આ હુઈ જો ભાઈ. બે રાવા દ્યો, બે મટી જાય. રાવા દ્યો, રાવા દ્યો.
પાછી વાત.
હુઈ જાઓ.
હું તો નહીં.
હે શું થયું રે યાર?
આઈ જાઓ તો જાને તમે યાર મામા કરો ખબર પડતી નહીં.
એટલે હું યાર વારતો તો વાર ઠીક છે, હાથ કયો ભાગી ગયો?
વાગે હા આઈ રહ્યો.
બચારા માર માર કરે બચારા નો.
રહ્યો પકડો આમને હરખા, દુખશે પકડો હરખો. ઉભા થાઓ, પૈસા થાઓ. આમને હાથ હું પકડું, પકડો તમે હાથ. હાથ આ કરે હું
લે લે
કરે હે આ તો
હમું કરું હાથ. હો હાથ હમું કરું.
મસ્ત સીધો કરી નાખ્યા.
રહ્યો પકડો, આમ પકડો એમને,
નોખો કઈ.
આગળ આગળ લે રાવ.
એમને પકડો તમે, હું હાથ સીધો કરું.
એ ડોક્ટર આ હે તમે નાચો.
કઈ
હા
આવું કરી આવું કરી હે હે હું થયું હું થયું તમારે રૂવે હે.
હવે હવે રાવ દે, સમાધાન કરી નાખ્યું.
અરે હેડો સમાધાન કરી દે બેહો.
રે રે હું દવા લેતા હું દવા લેતા હો આના માટે, આમના માટે લગાવવાની ટ્યુબ એક.
શાની દવા? શાની દવા?
તો તમે સમાધાન કરશો? આ વગાડ્યું આ વાગ્યું નું
સમાધાન આપણે સમાધાન.
હા સમાધાન કરી.
મને પૈસા આલી દેજો કોણ તમે.
ભલે વાગ્યું પણ નમતી ના આલશો.
હાર પૈસા
હજુ કહું હે તમારી હવે આ તો આબરૂ નથી ની માઈને માઈને.
ચાલ છે હવે દવા લગાવી દો ને તમે.
દવા લાયા જો
હાલ આવ્યો
આ લાયો જો, આરુદી દવા લાયો હું. કોના માટે ખબર હે? સ્પેશિયલ રતુજી માટે આરુદી દવા. આરે જો આરુદી
લ્યા
શું લાયા તમે?
રતુજી, આરુદી દવા લાયો.
અલ્યા લે આ તો તમે વાદળા મારવાના લાયા.
એટલે પણ ચાલે, એમનું ચા ખબર પડવાની. લગાઈ દે, લગાવવાની આવે.
પીરવાની લગાવવાની ફેલ થઈ જાય હાથ,
ઓદડો બની જતો.
ઉખડી પડશે. ખરી ચાચ શું કરજો
ના ના, ઓ આરુદી એ આરુદી દવા હે. આ સરકારીમાં આરુદી મળે.
તમે? ખરી જાત શું કરશું?
ખરી જાય મો બીજા ડોક્ટર હે કેટલાય.
અહીંયા ચીકા વાજ્યું તમને?
હું તો નવો હાથ ગોતીને લાવ્યો માં હલે.
આરુદી દવા લગાય તું.
આમ દેખાવ
અરે લગાઈએ.
લગાવ.
એટલે આ તો આનું આનું લાગે.
હે
ઓ એટલે આ તો હાલતો નહીં લ્યા. એટલે હાલતો નહીં. એટલે વાંચું થા.
તમે લગાવ્યું, મારું નામ નહીં હો, તમે લગાવી.
આજ જતો રહ્યો લાગે.
ખરી ગયો, ખરી ગયો.
હા હેડો, હે હારું હેડો, સમાધાન થઈ ગયું હવે જઈએ.
એટલે વાંચો આગળ આગળ તમે.
અરે આ તો પણ
એટલે વાંચો નહીં થતો.
થઈ ગયું.
એટલે હાય
આ તો એમ કે આરુદી દવા હે ને, એના માટે ગરમ ગરમ શેક શેક આલે.
હારે હેડો, હાર કાલે તો હેડો, સમાધાન થઈ ગયું. અમાર અમાર તો સમાધાન થઈ ગયું.
તમારા આ દવા હાલો,
આ ગરમ શેક આલે, ગરમ શેક.
હા લ્યો દવા, દવા થોડીક રહી જઈ, લ્યો આ લગાવજો તમે રોજ.
દવા હાલો.
અરે
એ હાથ આજો થઈ ગયો, આજો થઈ ગયો હાથ.
આ મારો આદેડો દોરેલો. અરે એ આ હું આદેડો ચમ દોર્યો?
ઈ
વાંદેડા જેવા તમે એટલે.
ઓય હું આ દે ગયા.
ના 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 ના
આપણે જોડે પૈસા લઈ જજો, હવે હું જઉં ઘરે.
હા હેડો સમાધાન આપણે
હા.
રિસેટ મારવો પડશે, હાથ લાગે.
રતુજીને કરીને એમના જેવું. આ રત્યો અમને બગાડો આવ્યો તો.
થઈ ગયો ઠોઠો. એ ઠોઠા, તું ઠોઠો
કોણ ઠોઠું? પિક્ચર જોયું એવું થઈ ગયું મને ઠોઠો ની.
જીવ
આમ જો પેલું પુષ્પારાજ નતું આવ્યું, તેરી ઝલક સરફી.
હા તું ખા કાલા કાકાની બરફી,
છાવા વાહ ભાઈ વાહ,
એટલે આ ગીત સાંભળેલું હે?
તો
તારા કાકાને બરફી.
તેરી ઝલક.
ચૂકેગા નહીં.
પંચાસરા.